પ્રદેશ કાર્યાલય શ્રી કમલમ્ ખાતે અઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિવસની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પર્વે મોટા પાયે ભાજપના કાર્યકરો પ્રદેશ કાર્યાલય ખાતે ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ કાર્યાલયને તિરંગા થીમથી સજાવવામાં આવ્યું હતું.
ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ્ ખાતે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલે કમલમ્ કાર્યાલય ખાતે ધ્વજવંદન કરાવ્યું હતું. આ તબક્કે તેમણે જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એક ભારત શ્રેષ્ઠ ભારતના નારાને સાકાર કરવા દેશના પ્રત્યેક નાગરિક પોતાનું કર્તવ્ય સમજે અને દેશને વિકસિત ભારતની શ્રેણી માટે પ્રત્યેક નાગરિક સહયોગ આપે તેવી અપીલ કરી હતી. જ્યારે કોંગ્રેસની ન્યાય યાત્રા અંગે રજનીભાઈ પટેલે આક્ષેપ કર્યો હતો કે કોંગ્રેસ ન્યાય યાત્રાની નિષ્ફળતા છુપાવવા તિરંગા યાત્રાનો જે વિરોધ અને વિક્ષેપ કરે છે તે નિંદનીય છે. જોકે આજે રાજ્યના ચૌદ હજાર ગામડાઓમાં તિરંગા યાત્રાને સારો પ્રતિસાદ મળ્યો છે અને ગુજરાત આ યાત્રા થકી દેશભક્તિના રંગે રંગાયું હોવાનો દાવો રજનીભાઈ પટેલે કર્યો છે.
સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મા ભારતી જ્યારે ગુલામીની જંજીરોમાં જકડાયેલા હતા ત્યારે આ દેશને આઝાદ કરવા માટે અનેક લોકોએ પોતાના સર્વસ્વનું સમર્પણ કર્યું છે. અનેક યુવાનો શહીદ થયા છે. સેંકડો યાતનાઓ સહન કરીને આ દેશને આઝાદ કરવા માટે જે જે મહાપુરુષોએ પોતાના સર્વસ્વનું સમર્પણ કર્યું છે, એવા તમામ મહાપુરુષોના ચરણોમાં હું આજે નતમસ્તક વંદન કરું છું.
આરએસએસ.